યા દેવી સર્વભૂતેષુ વૈભવલક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ગુરુજી, આજે જે અન્નકૂટનો જે મહા જે પ્રોગ્રામ જે છે, જે માતાજીનો, એના વિશે થોડીક વિસ્તૃતથી માહિતી આપો.
જી, આજે અમારે અહીં વૈભવલક્ષ્મી ધામમાં આજે એવું તે શ્રી માં વૈભવલક્ષ્મીનો દેવ દિવાળીનો અન્નકૂટ થાય છે. છેલ્લા પચીસ વર્ષથી દર પૂનમના દિવસે, એટલે કે આ અન્નકૂટના દિવસે, કારતક મહિનાની પૂનમના દિવસે થાય છે. જેમ દેવોની દિવાળી એટલે કહેવાય, એટલે લક્ષ્મી માતાને લોકો અહીંયાના આજુ અડોશ પડોશના દર્શનાર્થીઓ છે, વિવિધ વિવિધ જાતની વાનગીઓ લાવે છે. અહીંયા અમારા શ્રીનાથજીમાં બી અહીંયા અમે બનાવીએ છીએ બધી સામગ્રીઓ, એમ બિસ્કીટ, ફરસાણ, મીઠાઈ બધા પોતપોતાની શક્તિ અનુસાર યથાશક્તિ બનાવે છે, લાવે છે અને માતાજીને અર્પણ કરે છે. અને આજે અનેરો ઉત્સાહ છે એવો દેવ દિવાળીનો પર્વનો માતાજીને ભોગ લગાવીને માતાજી સૌ રાજી ખુશી થાય છે.
પૂછો.